પાતરા પાતરા એટલે જો કેમ કાપે જો, અને રઘુ કાઢું હું ભાઈ આવી જો રઘુ કાઢી નાખ્યું એટલે આવા પાન થઈ જાય. જો બીજાનું ઉપર લોટ ઉંદરો ગળી ગયો સાબડાની પાછળ, તે ઉંદરાને કેમ કટિંગ થાય, કટિંગ કરી નાખવાના બધા કે હલાઈ નાખવાના પાતરાને. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારું બધાનું. જો તો આપણે બ્લોગને શરૂઆત કરી દીધી, પહેલાં તમને બધાને જય માતાજી. અને કેમ છો દોસ્તો, તમે બધા બધા મજામાં મજામાં થશો? તો હું મજામાં છું. તો અત્યારે તારો નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો અત્યારે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ફ્રેશ બ્રેશ થઈ ગયા છે ને અત્યારે તો વરસાદ પડવાનું ટાણું થઈ ગયું છે. ધીમે ધીમે એવો વરસાદ એવું લાગે છે આવશે. અને આપણે સાક્ષી અત્યારે જો જાગી ગઈ છે તે પોરમાં જો ને એ રમે છે અને પાંચ વાગ્યે જાગે છે ને મને હુવા દેતી નથી નથી પણ એકલે એકલે રમ્યા રાખે અને રાયડું નાખે. આ હુઈ જ નહોતી કા ક્યાં, એટલે હુઈ જ નહોતી ક્યાં. તો ચાલો દોસ્તો, પછી જો એટલે તમને બતાવો તો વાતાવરણ જોરદાર છે એમ જો ક્યાં પણ તો ગજબનું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો દોસ્તો, પછી અત્યારે તો હવે બીજું બીજું શું આપણે ધંધો કરવા જવાનું, નાસ્તો બાસ્તો કરવાનો, બીજું તો કાંઈ હોય જ નહીં. મિત્રો આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા અને એક તમને એક વસ્તુ દેખાડું. જો આપણે આ પાણી ગરમ થાય છે આ ડબ્બામાં, તે કોણ એવું છે બારે માસ ગરમ પાણી નાય છે એ કમેન્ટ કરી દેજો નીચે આપણે. તો હું હું દરરોજ બારે બાર માસ એટલે આખું વરસ હું ઉના પાણી જ નાવ. ઉનાળો હોય,
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
ચોમાસું કે શિયાળો, આપણે ઊનું પાણી જોવે. કોણ છે એવો મારી દેખો જેવો આખું વરસ ગરમ પાણી નાય એ કમેન્ટ કરી દેજો નીચે આપણે. અને બેસી તો આપણે ઘરે પહોંચી ગયા ને આ જો દીધું એટલે બળતણ લેવડાવે છે બાને. જો અહીંયા નાખવાટું ઉકાવા તો જો તું શું લીધું, તે શું લીધું?
બળતણ ક્યાં બાના આપી
હે આ જો દોલે.
જાવ હાલો હું આવું.
મિત્રો તો જો અત્યારે હું આરામ કરવા આવ્યો હતો ઉપર ધાબા ઉપર, તે આ લાઈટ કાઢી નાખી સરકારે. અત્યારે જો આપણું ફૂંક આમનું ફરે સાપ બહુ બધું ચાલુ છે અને સાઈઝમાં બુટું જે મૂક્યું છે. મેં તો ઘરે કલાક દોઢ કલાક સુઈ જાય, આરામ કર્યો એટલે ચાર્જિંગ થઈ જાય આપણે બ્લુટૂથમાં અને લાઇટ એ હોય એટલે માથાકૂટ નહીં. પણ લાઇટ કાઢી નાખી, હુવું કેમ આપણે અહીંયા બોલો. આ ચોમાસું છે તો લાઇટ કાઢી નાખે છે અને આગળ ઉનાળો ઉનાળો હોય તો સમજીએ આપણે ઉનાળામાં ઘણી વખત લાઇટ કાઢી નાખે છે, પણ ચોમાસામાં લાઇટ કાઢી નાખે બોલો. એનો શું વાંધો હોય છે? ચોમાસા વરસાદ પડતો હોય છે એમ કે પાવર હાઉસમાં. તે જો અત્યારે તો વાતાવરણ એકદમ મસ્ત છે, ઠંડુ ઠંડુ પવન આવે છે અને ઘડીક વરસાદ આવ્યો હતો, અત્યારે પાછો વહી ગયો છે. જો કેમ પણ. તો ચાલો હવે અત્યારે તો હવે આપણે બહાર કંઈક આંટો મારીશું. અત્યારે તો પવન પવન છે બહાર પણ લાઇટ છે નહીં, એ હાટો આપણે. ચાલો દોસ્તો, તો જો અત્યારે હું બહાર આવી ગયો છું આપણે ઓસરીમાં ને જે લાઇટ આવી જ નથી, નક્કી નથી આજનું લાઇટનું કેટલા વાગે આવે આવે એમને. અત્યારે તો પવન મસ્ત ઉડ્યો છે, તે જો જોઈ શકો છો પવન ઉડ્યો મસ્ત. અને જો અહીંયા બકરા આવી ગયા છે આપણે તે જો કેવો મસ્ત નજારો છે આમ જો, ઓહો ગજબનો છે. ને અહીંયા અમારા સાક્ષીબેન હતા હુતા જ છે, બહાર જ હુતા. જો મોટું વોટ કર બેન, કાઢ વોટ બેન, કાઢ વોટ બેન. એને નાના છોકરાને બહુ એવું હોય, વોટ બહુ આમ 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 કરે. આપણે બહુ કરતા નાના હતા તે હો, પણ અત્યારે તો નહીં કરતા. એટલે છે ને મજા આવે. અને જો તો બેઠા બેઠા સાક્ષીને રમાડું છું. જો મિત્રો, તો આપણે અત્યારે જવાનું છે કામે, એટલે વાગ્યા છે બે અને નીચે આવ્યો એટલે ખબર પડી અહીંયા છે બને છે પાતરા. પાતરા એટલે જો કેમ કાપી જો, અને રઘુ કાઢવાનું શું ભાઈ કરવાનું હોય
દેખાય છે તને?
દેખાય
गजब बेइज्जती है।
એટલે એનું રઘુ કાઢે છે ધીમે ધીમે. એટલે આ બધાને રઘુ કાઢી નાખવાની. તો પાન આવા હોય તો આ પાન છે, એટલે આને જે તમે આમ કહો આ જે રઘુ આવે, આ રઘુ આ આ એ બધું કાઢી નાખવાનું, પછી પાતરા બનાવવાનું. એટલે આવી જો રઘુ કાઢી નાખી એટલે આવા પાન થઈ જાય. જો પછી આના ઉપર લોટ સોપડો, એટલે આપણે સાંજે આવશું તો એ તમને દેખાડીશ કે આમ લોટ સોપડે છે. એ જો મોડું થશે તો એ બનાવી નાખશે તો નહીં દેખાડું, પણ તો તમને કહી દે આમ બનાવવાનું, આમ બનાવવાનું, આમ બનાવવાનું. અત્યારે તો પાતરા બનાવવાનું છે.
એવું આમ બને, આમ બને.
જો અહીંયા અમારા ભાભી હેઠળ કાઢે છે, વાગી ન જાય. તો યો બે તો અહીંયા ત્યાં આપણી ઘરની વાડી છે, અહીંયા પાતરા છે. તો અહીંયા તો દેખાય આ ઘરના છે પાતરા. તો ચાલો દોસ્તો, હવે ધીમે ધીમે જઈશું હવે કામે. દોસ્તો, તો હું જોતા હાલ્યો જાઉં છું ધીમે ધીમે. એમાં ભાઈ જે કરતો તમને ખબર છે, જોયું હતું. એટલે હું ધીમે ધીમે હાલ્યો જાઉં અને ગલ્લે બાજુ વયો જાઉં, એટલે પછી આગળ આવે ને કામ પૂરું થાય એટલે એ આવશે ધીમે ધીમે ગાડી લઈને. તો આપણે ઘડીક મેં કીધું વહેલા છતાં વયો જાઉં, વસર બસર આવે કોઈ જો ગાડી મળે સગું સગા ભાઈની કાંઈ ગમે તો એમાં બેસી જાય, નકર પછી ભાઈ આવે તો એના વયો જાય. તો અત્યારે તો ધીમે ધીમે હાલ્યો જાઉં છું. ને આજે તો બહુ તડકો નથી, છાંયો નથી, એવું છે વાતાવરણ. તમે જોઈ શકો છો કેવું વાતાવરણ છે. હેલો દોસ્તો, જો આપણે અહીંયા અત્યારે આવી ગયા, પણ આપણે તો મોડું થયું કારખાને આવવાનું, એટલે છે ને એમાં જો બનાવી નાખ્યા છે. આ જો પાતરા આપણે છે, કાસા પાતરા છે. જો તો આજે કાસા છે એટલે આને આપણે પછી શેડવા મૂકવાના છે આને. જો હેલો મિત્રો, તો જો અત્યારે ઘરમાં છે ને ચોકીદારી ચોકીદાર વાળા ભાઈ આવી ગયા છે, કારણ કે એમ છે ઉંદરો ગળી ગયો છે આપણે આની પાછળ.
अच्छा, ठीक है।
એ ઉંદરાને આપણે કાઢવાનો છે, એટલે ભાઈ જો બત્તીને એવું કરે છે તે તો જોવે છે ફ્રીજની પાછળ, પછી આ કબાટની પાછળ, એટલે જોઈ લેવી ક્યાં ઉંદરો છે, ગોતવાનો છે આપણે. જોવે છે બધી બધું કબાટ પાછળ ઉપર, જો આ ડબ્બા પીડ્યા ન્યા કાંક હોય પડ્યું હોય તો જોઈ લે. જો ચાલો આપણે ફ્રીજમાં મૂકી. દોસ્તો જો કબાટ ભાઈ આગળ હેરવે છે, જો એમ નો હેરવે, એકલા છે નો હરે એ પાસવર્ડ નહીં તો એ વયો જાય. એટલે ખોટું મહેનત ન કરવાનું હોય, અહીંથી ઘોકાવાનું હોય. હવે ન નાખી ઘોકાવશે. તમે જોવો છો છે ઉંદરો, હું તમને દેખાડું, તમને દેખાડું તો કાંઈ ઉંદરો બુંદરો એવું લાગતું નથી મને ત્યાં. જો તો મિત્રો કચરો કેટલો બધો છે જો આમાં.
હોય તે ભાઈ, મને ખબર છે ને.
હા તે આપણે આ બધું જોવાનું છે. તે બધા જોવા હાટું કાંઈ છે નહીં ને. આમ જો આપણે અહીંયા છે ને લાઈટ સારું તો કરી દેવી દેખાય તો આ બધું.
જો
ન્યા ધ્યાન રાખ, એટલે બારી બાજુ ધ્યાન રાખ.
દેખાય ઉંદરો ગળી ગયો છે, મોટો હોય નાનો કઈ ખ્યાલ નથી બહુ મને. આપણે આ બધું જોવા આપી દીધું છે. જો આપણે કબાટની નીચે અત્યારે જોવી છે, જો હોય તો જો અહીંયા લાગતું નથી, અહીંયા ઉંદર આવી ગયા. આ આપણે જો હેલો મિત્રો, તો જો આપણે અત્યારે છે ને પાતરા કટિંગ કરવા માંડ્યા છે અત્યારે. જો ભાઈ તો પાતરા કટિંગ કરે છે અને રીધુ અહીંયા જો હિસકો નાખે છે, સાક્ષીને હોતી છે અને પાતરા કટિંગ થાય છે.
આ નાખ.
જો કેમ કટિંગ થાય, આવું કટિંગ કરી નાખવાના બધા. પછી આનું શું કરવાનું ભાભી?
વઘારવાનું.
વઘારવાનું શેનથી?
રાઈ, જીરું, હિંગ, તલ.
બીજું કઈ નાખવાનું નહીં?
નહીં.
તો આગળ વઘાર છે તમને દેખાડી હું વસ્તુ નાખે. તો બન્યા રહીજો તમે અમારા નવા બ્લોગમાં, આ બ્લોગમાં. અને જો દોસ્તો આપણે આવી ગયા અંદર અહીંયા ને આપણે કપાઈ ગયા છે, તો ઓગળા કટકા થઈ ગયા છે.
બસ એટલે દૂધ.
જો આપણે અહીંયા જો એકદમ તે હવે વઘાર કરવાનો છે, એટલે મોટું તપેલું મૂકી દીધું છે.
હમ.
અને અહીંયા આપણે ગરમ દૂધ થાય છે.
થઈ ગઈ.
તો તલ દોસ્તો તેલ આવી ગયું છે, ધીમે ધીમે આવે છે. જો બસ હવે આમાં ધાણા જીરું શું નાખવાનું? રાઈ, રાઈ નખાઈ ગઈ છે કેટલી બધી.
રાઈ.
આવી જાય પછી લીમડો બીમડા નાખવાના, જીરું.
જીરું.
અને બાજુમાં જો અહીંયા આપણે દૂધ થાય છે, ગયું દૂધ. મોણસ નાખી,
નહીં, મીઠું નાખ્યું.
મીઠું નાખ્યું, બસ મને ખબર હતી મીઠું જ નાખશે. તો હવે આપણે નાખી દઈશું થોડુંક અમથું જીરું, બે ત્રણ ચમચી નાખી દીધું એટલે થોડુંક અમથું જીરું કહેવાય. હવે જીરા પછી આવે છે શું છે, વઘાણી નાખી દીધી જો હવે આમાં.
વઘાર.
અને અહીંયા પાછું બાજુમાં શાક એટલે બનવા માંડી. હવે આવી ગયા છે આપણા તલ, તલ નખાઈ ગયા છે. હવે પછી તલ પછી આપણે આવી ગયા છે પાતરા. તો હવે આને પછી હલાઈ નાખવાના પાતરાને,
કાઢ મોં હતું લે.
એટલે થઈ ગયા તૈયાર. હવે હા તલ નાખી દીધા બધા એટલા થઈ ગયા છે તૈયાર.
નાખ તલ નાખ.
તો બસ આવી recipe હતી થોડીક આપણે એમથી તમે જોયું હશે કેમ બનાવે કેમ, તો તમે ઘરે બનાવજો અને મજા કરજો ખાવાની. તો ચાલો દોસ્તો હવે પછી આપણે આગળ ખાઈ લે સિંગ કરવી એવા બન્યા છે. જો આપણે પાતરા એકાદું મસ્ત લઈ લેવી પાતરા. તો ચાલો ગરમે ગરમ છે, તો સાખું
એ બધાને હાથ પાડી દઉં ભાભી હવે.
મસ્ત બન્યા છે, એકદમ મસ્ત.
હે.
દુકાન આપણે કેમ દુકાન લે એવા જ બન્યા છે પાતરા.